એક એવી જમીન જે કોઈ કામની જ નથી, શું એ લાખો રૂપિયા કમાવીને આપી શકે? આજે આપણે એક એવા જ રિયલ લાઈફ પ્રોજેક્ટની વાત કરવાના છીએ જેણે બતાવી દીધું કે સોલાર ખેતી એક જોરદાર રોકાણની તક છે. તો ચાલો આ આખી વાતને બરાબર સમજીએ. આ શબ્દો સીધા એ પ્રોજેક્ટના માલિકોના છે અને આ એક જ વાક્યમાં આખા પ્રોજેક્ટનો સાર આવી જાય છે. જરા વિચારો તો, એક એવું ઇન્વેસ્ટમેન્ટ જે આપણે સૂતા હોઈએ ત્યારે પણ આપણા માટે કમાણી કરતું રહે. આ જ તો છે પેસિવ ઇન્કમની અસલી તાકાત. તો સવાલ એ જ ઊભો થાય છે કે શું પેસિવ ઇન્કમ માટે આનાથી સારો કોઈ વિકલ્પ હોઈ શકે? ચાલો, આ સવાલનો જવાબ આપણે આ આખી વાતને સમજીને સાથે મળીને શોધીએ. કેમ કે આ એક પ્રોજેક્ટની કહાણી નથી, પણ એક એવા નાણાકીય લક્ષ્યની વાત છે જે કદાચ આપણા બધાનું હોય છે. તો આટલો મોટો પ્રોજેક્ટ શરૂ કરવાનો વિચાર આવ્યો ક્યાંથી? દરેક મોટી વસ્તુની શરૂઆત એક નાના વિચારથી જ થતી હોય છે, ખરું ને? ચાલો જોઈએ કે આ પ્રોજેક્ટ પાછળની અસલ પ્રેરણા શું હતી. આપણે બધા SIP વિશે તો જાણીએ જ છીએ, એટલે કે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન. હવે બસ એમ વિચારો કે એ જ કોન્સેપ્ટને સોલાર એનર્જીમાં લગાવી દઈએ. આ પ્રોજેક્ટનો પાયાનો આઈડિયા આ જ હતો, એક સોલાર ઇન્વેસ્ટમેન્ટ પ્લાન. ફરક એટલો કે અહીં પૈસા મ્યુચ્યુઅલ ફંડમાં નહીં, પણ સીધા એક સોલાર પ્રોજેક્ટમાં રોકાય છે, લાંબા સમયની પાક્કી આવક માટે. અને આ વિચાર આવ્યો ક્યાંથી? તો વાત એમ છે કે બે મિત્રો ભવિષ્યની ચિંતા કરી રહ્યા હતા. એક એવી ચિંતા જે આપણામાંથી ઘણાને થાય છે. સવાલ સીધો હતો કે જ્યારે આપણે સક્રિય રીતે કામ નહીં કરી શકીએ ત્યારે આવકનો કોઈ ભરોસાપાત્ર સ્ત્રોત ક્યાંથી આવશે? અને બસ, આ જ ચિંતામાંથી એક કમાલનો આઈડિયા જન્મ્યો, સોલાર ફાર્મ. હવે વિચાર તો જોરદાર હતો, પણ એને હકીકતમાં ઉતારવો એ સૌથી મોટું કામ હતું. તો હવે આપણે એ સફર જોઈએ જ્યાં એક બંજર જમીનના ટુકડાને વીજળી પેદા કરતા પાવર હાઉસમાં બદલી દેવામાં આવ્યો. ચાલો જોઈએ કે આ બધું થયું કેવી રીતે. જો, કોઈપણ સફળ પ્રોજેક્ટનો પાયો હોય છે એનું પ્લાનિંગ. અહીં પણ એવું જ થયું. સૌથી પહેલું કામ હતું જમીનનો બારીકાઈથી સર્વે કરવાનું. એના આધારે એન્જિનિયર્સે આખી ટેકનિકલ બ્લુપ્રિન્ટ તૈયાર કરી અને છેલ્લે સોલાર પેનલ ક્યાં લાગશે, ટ્રાન્સફોર્મર ક્યાં મુકાશે, એ બધી જ વસ્તુની ફાઇનલ ડિઝાઇન નક્કી થઈ. એટલે કે પેપરવર્ક એકદમ પાક્કું. કાગળ પરનું પ્લાનિંગ હવે જમીન પર આકાર લઈ રહ્યું હતું. મજબૂત પાયા માટે પાંચ પાંચ ફૂટ ઊંડા ખાડા ખોદાયા, એના પર સોલાર પેનલના સ્ટીલના સ્ટ્રક્ચર ગોઠવાયા અને પછી તો બસ, એક પછી એક પેનલો ફિટ કરીને આખો વિસ્તાર ઢાંકી દેવામાં આવ્યો. છેલ્લું કામ હતું આ બધી પેનલ્સને ડીસી વાયરિંગથી એકબીજા સાથે જોડી દેવાનું. અને હવે આવે છે આખી પ્રોસેસનો સૌથી રસપ્રદ ભાગ, એટલે કે ઉર્જાનું રૂપાંતરણ. જુઓ, સોલાર પેનલ્સ સૂરજની ગરમીમાંથી બનાવે છે ડીસી પાવર.
પણ આપણા ઘરમાં અને ગ્રીડમાં તો એસી પાવર વપરાય છે. તો ઇન્વર્ટરનું કામ છે આ ડીસીને એસીમાં ફેરવવાનું. પછી ટ્રાન્સફોર્મર એના વોલ્ટેજને વધારી દે છે, જેથી વીજળી દૂર સુધી જઈ શકે. અને છેલ્લે વીસીબી અને મીટરિંગ સિસ્ટમ એને માપીને સુરક્ષિત રીતે ગ્રીડમાં મોકલી દે છે. બસ, સૂર્યના કિરણોથી આપણા ઘર સુધીની સફર અહીં પૂરી થાય છે. ભલે, આ બધી મહેનત અને પ્લાનિંગ તો સમજ્યા, પણ આ બધાનું પરિણામ શું આવ્યું? હવે વાત કરીએ એ સવાલની જે આપણા બધાના મગજમાં હશે, રૂપિયાની. આ રોકાણના આંકડા કેવા રહ્યા? ચાલો, સીધા નંબર્સ પર જ જઈએ. આ એક મેગાવોટના સોલાર પ્રોજેક્ટને જમીન પર ઉતારવાનો કુલ ખર્ચ થયો સાડા ત્રણ કરોડ રૂપિયા. હા, રકમ મોટી છે. તો સાડા ત્રણ કરોડના રોકાણ સામે વળતર શું મળ્યું? સાંભળીને કદાચ નવાઈ લાગશે, પણ પ્રોજેક્ટ શરૂ થયાના ફક્ત દસ મહિનાની અંદર જ છવ્વીસ લાખ રૂપિયાની કમાણી થઈ ગઈ હતી. અને એ પણ યાદ રાખજો કે આ સમયગાળામાં ચોમાસું અને શિયાળો બંને આવી ગયા, એટલે કે જ્યારે વીજળીનું ઉત્પાદન ઓછું હોય છે ત્યારે પણ આટલી કમાણી. ચાલો, આને થોડું વધુ વિગતે સમજીએ. પહેલા દસ મહિનામાં કુલ આઠ લાખ સિત્તેર હજાર યુનિટ વીજળી બની. એનો મતલબ કે દર મહિને સરેરાશ બે પોઈન્ટ છ લાખ રૂપિયાની આવક થઈ. અને હવે તો આ આંકડો વધીને ત્રણ લાખને પણ પાર કરી ગયો છે. અને સૌથી મજાની વાત તો જુઓ, કેશ ફ્લો એકદમ પાક્કો છે. દર મહિનાની સાત તારીખે બિલ બને અને સત્તર તારીખ સુધીમાં તો પૈસા ખાતામાં આવી જાય. આ આંકડા તો ખરેખર જોરદાર છે, પણ સવાલ એ છે કે આટલી સફળતા પાછળનું રહસ્ય શું છે? જો કોઈ આવો પ્રોજેક્ટ કરવા માંગતું હોય તો કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ? ચાલો, આ પ્રોજેક્ટમાંથી મળેલી શીખને સમજીએ. અહીં સફળતાની સૌથી મોટી ચાવી છે લાંબા ગાળાની વિચારસરણી. જુઓ, આ કોઈ એક બે વર્ષનો પ્રોજેક્ટ નથી, આ તો પૂરા પચીસ વર્ષનું રોકાણ છે. એટલે શરૂઆતમાં થોડા પૈસા બચાવવા માટે જો હલકી ગુણવત્તાવાળી સામગ્રી વાપરી તો એ સૌથી મોટી ભૂલ સાબિત થઈ શકે છે. અનુભવી ટીમ, સારી ક્વોલિટીનો માલ અને ઝીણવટભર્યું કામ જ લાંબા ગાળે ફાયદો કરાવે છે. એક જૂની કહેવત છે ને, સસ્તું રોવે વારંવાર, મોંઘું રોવે એકવાર. બસ એ જ વાત અહીં બરાબર લાગુ પડે છે. તો આ આખો પ્રોજેક્ટ આપણને એક બહુ મહત્વનો સવાલ પૂછવા પણ મજબૂર કરે છે. આપણી આસપાસ જે જમીન પડી છે, જેને કદાચ આપણે બિનઉપયોગી કે નકામી માનીએ છીએ, શું એમાં પણ આવી કોઈ શક્યતા છુપાયેલી હોઈ શકે? વિચારવા જેવી વાત છે કે કોઈની પોતાની જમીન એમના ભવિષ્ય માટે શું કમાઈને આપી શકે છે?